ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ખીચું. તો એના માટે મેં બે ગ્લાસ નાના પાણી મૂક્યું છે અને અંદર એક ચમચી નિમક નાખ્યું છે અને અડધી ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખી છે. અને અહીંયા મેં જીરું અને લીલા મરચાંની થોડાક અધકચરા કરી લીધા છે. તો એક ચમચીથી જરાક વધારે છે એટલે એ હું નાખી દઉં છું. તો આજે આપણે ચોખાનું ખીચું બનાવવાના છે ખાવા માટે. હવે પાણીને ઉકળવા દઈશું આપણે પાંચ મિનિટ સુધી. તો હવે આપણે પાણીને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. જો ગાઈઝ, આપણું પાણી એકદમ ઉકળીને અડધું થઈ ગયું છે. તો હવે આપણે એમાં ખીચું નાખી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આપણે લોટ નાખતા જઈશું અને ચલાવતા જઈશું.
Restart.
નીચે ઉતારીને એકદમ સરસ રીતે ચલાવી લેશું. તો ખીચુમાં એક એ જોવાનું કે આપણે ગાંઠી ન પડવી જોઈએ. ગાંઠી પડી જાય તો આપણું ખીચું ફેલ થઈ જાય. હવે આપણે છે ને ચાળણી લઈશું, એમાં આપણે ઓઇલ ગ્રીસ કરી દઈશું. પછી આપણે થોડુંક ઠરે ને એટલે આને રોટલા વાળી લેશું. હું તમને દેખાડી દઉં છું કેવી રીતે વાળવાય. થોડુંક ઓઇલવાળો હાથ કરી લેશું. બહુ ગરમ છે એટલે આપણે થોડુંક ઠરવા દે, પાંચ મિનિટ ઊભો રહે. જો ધોયેલું કપડું છે એટલે ગરમ છે, એટલે આપણે કપડામાં જ પેલું કરી લઈશું, મસળી દઈશ એટલે એકદમ સ્મૂથ થઈ જશે.
જો આવું થઈ ગયું, પેડા જેવું કરી પછી વચ્ચેથી આપણે આંગળીથી હોલ કરી નાખશું. પછી આવી રીતે પાણીમાં બાફવા મૂકી દઈશું. મેં પાણી મૂકી જ દીધું છે. આવી રીતે આપણે બધા પેંડા વાળી દઈશું.
એક મિનિટ.
ચલો ગાઈઝ, આપણે જોઈ લઈએ કે આપણું ખીચું તૈયાર થઈ ગયું છે, ઓલમોસ્ટ બફાઈ ગયું છે, હાથમાં નથી ચોટતું, જોઈ શકો છો. તો સરસ આપણું ખીચું રેડી છે. તો આપણે એને લઈ લેશું બારે, ખાવા માટે રેડી છે. ચલો ગાઈઝ, આપણે આ ખીચું સર્વ કરવા માટે રેડી છે. તો આપણે આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે તમે જરૂરથી જણાવશો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખીચુંનો. જય શ્રી કૃષ્ણ.